Hello guys, good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ vlog લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈઝ, આપણે કાલે કપાસ ઉતારવા ગયા હતા તો બહુ થાકી ગયા હતા આપણે આજે. તો હશે ને આજે અત્યારે 7 વાગે ઉઠ્યા છીએ. 7 વાગે ઉઠી અને નાસ્તા પાણી કરી અને ઘરનું કામ એ બધું નથી કર્યું આજે. તો છે ને ગાઈઝ, હવે મોડું થઈ ગયું છે, 7:30 8 થઈ ગયા છે. તો વાડીએ જવાનું છે આપણે હાલીને. તો આજે તો કોઈ છે નહીં, હું ને મારા મમ્મી જવાના છે વાડીએ કપાસ ઉતારવા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે હવે છે ને હાલતા થઈ ફાઇનલી તો ગાઈઝ, જો આપણે વાડીએ આવી ગયા છીએ અને શર્ટ ને ચૂંદડી ને એવું આપણે છે ને બાંધી લીધું છે અને હાથના મોજા પણ આપણે અહીંયા લઈ લીધા છે. તો હાલો ગાઈઝ, હવે કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આપણે કપાસ ઉતારવાનું છે. તો હજી તો કેટલા દિવસ થાય કે નીકી નથી કપાસના. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં, કામે લાગી જાય. ફાઇનલી તો જો ગાઈઝ, અત્યારે 12:30 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ જમવા. તો હાલો જમવામાં શું છે એ તમને બતાવું અને વાડીએ બપોરા કરીએ છીએ આપણે. તો બતાવું જમવામાં શું છે એ. રોટલી અને સેવનું શાક બનાવ્યું છે. તો સેવનું શાક અને રોટલી આપણે જમ. ચાલો ગાઈઝ, હવે જમીને તમને પાછા મળી. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. અને જો મસ્ત વાડીમાં ઠંડુ પાણી હતું કુંડીએ, તો આપણે હાથ પગ સરસ મજાના ધોઈ નાખ્યા છે. તો હાલો હવે આપણે જમી લઈએ. આપણે આવી ગયા છીએ અહીંયા ચા પાણી બનાવવા. તો આપણે ચા બનાવી લઈએ અને જો બતાવું અહીંયા બનાવવાનું છે. ઝીણા ઝીણા બળતણ લઈ લીધા છે અને આ ચૂલો છે, તો આપણે છે ને ચા બનાવવાનું છે. આજે મારા પપ્પા નથી એટલા માટે અમારે બનાવવાનો છે, મારે ને મારા મમ્મીની. તો જો અહીંયા પડ્યા બળતણ. તો હાલો હવે આપણે ચા પાણી પી અને પાછા જો આપણે કોથળી ઠલવી અને ચા પાણી પીને પાછા આવી ગયા છીએ આપણી ઓળવીએ. તો હવે આ ભાગ વીણવાનો રહેશે, આમ હું હરવો જાઉં. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ. ચા પીને ઓળું લીધું હતું તો એ ઓળ આપણે પૂરી થઈ ગઈ છે કપાસની. અને આમ જો નકરા પાંદડા જ આમાં ફેર્યા છે. અને આ ઝાડ રહ્યું એ બેડાનું ઝાડ છે અને કેટલા બધા બેડા આવ્યા છે અને નીચે એટલા ફેરા છે. જો બતાવું તમને, જો આવા બેડા હોય છે તો બહુ ઝાઝા છે. જો આમ નકરા એવા પડ્યા છે ને, કેટલા બધા ઉપર છે, નકરા છે. તો હાલો ગાઈસ, હવે છે ને આપણે આટલી ઓયડો આપણે પૂરી થઈ ગઈ છે અને હવે જવું છે આપણે પાછા શેઠ, ઓલા શેઠે જવું છે, પાણીને એવું પીને એવું કરવી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, આપણે જઈ. અને કપાસ હવે બસ આટલો રહ્યો વીણવાનો. અને આમ તો બધું તો ગાઈસ, આપણે છે ને હાથ પગ ધોઈને ખાશે અહીંયા વાડીએ અને સાંજ પડી ગઈ છે. અને આ કપાસ છે આપણો સેલો વીણવાનો. હવે બસ દોઢ દિવસનો જ રહ્યો છે કપાસ. તો દોઢ દિવસનો આપણે કપાસ વીણી લઈએ અને પછી છે ને આપણે કપાસ પૂરો.
પૂરો. અને જો હાથ પગ અત્યારે ધોઈ નાખાશે ને હવે જાય છે આપણે ઘેરે, સાંજ પડી ગઈ છે ને તો. હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો, ઘરે જઈને મળીએ. ફાઇનલી તો ગાઈઝ, વાડીએથી આપણે ઘરે બી આવ્યા. ઘરે આવી અને પાણી આવતું હતું તો ડાયરેક્ટલી આપણે પહેલાં નાહી લીધું છે. નાહી અને જો હવે છે ને આપણે મસ્ત મજાના કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છીએ. તો હવે છે ને આપણે રસોઈ પાણી બનાવવાના છે. તો રસોઈ પાણીમાં શું છે શું નહીં એ પણ તમને બતાવું. અને ચા પણ બની ગયો છે, તો હાલો પહેલાં ચા પી લઈએ. તો ગાઈઝ, આપણે લઈ લીધો છે ચા, ચા પીવા માટે અત્યારે. અને જો થોડું થોડું અંધારું થવા મળ્યું છે અને પાણી કેટલું વહી ગયું છે જો ફળિયામાં. તો પાણી વહી ગયું છે, આમ કોઈ ઘેરે નહોતા તો પાણી પણ વહી ગયું. અને આપણે વાડીએ શેણા પણ લઈ આવ્યા છીએ. અને હવે છે ને ચા પણ પી લઈએ હાલો. અને હવે શું જમવામાં બનશે શું નહીં, લાઇટ કરી, લાઇટ પણ આપણે કરી, તો લાઇટ આપણે કરી નાખી છે. અને હવે જમવામાં શું બનશે શું નહીં એ તમને કહીશ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. શેણા ફોયલા છે આપણે અને પોપટા થોડા અહીં રાખ્યા છે શેકવા માટે. અને આપણે જો આ થાબડી પેંડા છે, તો મેં એક તો લઈ લીધું છે ખાવા માટે થાબડી પેંડો. તો જો કેવા મસ્ત થાબડી પેંડા છે. આપણે શેણાનું શાક બનાવ્યું છે, લીલા શેણાનું શાક અને રોટલી છે. તો હાલો હવે આપણે જમી લઈએ. ગાઈઝ, આપણે જમી લીધું છે, લીલા ચણાનું શાક બનાવ્યું હતું અને જમીને નવરા થઈ ગયા છીએ. તો ગાઈઝ, હવે આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. બધાને ગુડ નાઇટ.